ગુજરાત રાજ્યમાં આ વર્ષે શિયાળુ પાકોનું વાવેતર ઘણું બધું વધી ગયું છે અને તેમાંય જીરાનું વાવેતર છે તે ખૂબ સારા એવા વિસ્તારમાં ખેડૂત મિત્રોએ કરેલું છે. ઘણા બધા વિસ્તારોમાં સુકારાનો પ્રશ્ન પણ જીરાના પાકમાં જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત અત્યારે આપણે આજે વિડીયોમાં જોઈ રહ્યા છીએ તે જીરું અમારા જામજોધપુર પંથકના યુવા પ્રગતિશીલ ખેડૂત એવા હરદાસભાઈનું છે. પિસ્તાલીસ દિવસનું જીરું ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે ખૂબ સારું એવું તંદુરસ્ત નરવાઈવાળું કહેવાય ને કે ખૂબ સારો એવો વૃદ્ધિ વિકાસ પણ અત્યારે જોઈ શકાય છે. હરદાસભાઈએ જણાવ્યું કે પરાશરાભાઈ, પિસ્તાલીસ દિવસનું જીરું છે તે મારે અત્યારે થઈ ચૂક્યું છે અને અત્યારે મેં ફોઝેટાઇલ એંસી ટકા નામનું જે વેટેબલ પાવડરવાળું જે ફૂગનાશક આવે છે તેનો છંટકાવ કરેલો છે. મને ફૂગના રોગોમાં ખૂબ સારું એવું રિઝલ્ટ આજે ફોઝેટાઇલ એંસી ટકાવાળું જે ફૂગનાશક બજારમાં મળે છે તેનું રિઝલ્ટ છે તે ખૂબ સારું મળેલું છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો જીરાના પાકની ઊભા પાકની હાલત કેવી છે અને તમે સુકારો કે કાળીઓ કે ભૂકીછારો જો આવા રોગો તમારા જીરાના પાકમાં જોવા મળતા હોય તો તેના નિયંત્રણ માટે તમે કેવા ફૂગનાશકોના છંટકાવ અત્યારે કરી રહ્યા છો તેની માહિતી કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત ભાઈઓને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આવી પરિસ્થિતિ છે અને આના નિયંત્રણ માટે આવા ફૂગનાશક દવાઓના રાઉન્ડ ખેડૂત મિત્રો લઈ રહ્યા છે. આ વર્ષે આપણા ગુજરાતમાં સારું એવું જીરાનું વાવેતર ખેડૂત મિત્રોએ કરેલું છે, તો તમારી કોમેન્ટ દ્વારા ઘણા બધા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન છે તે સોલ્વ થઈ જાય, ટૂંકમાં સોલ્યુશન મળી જાય. એટલા માટે તમે કોમેન્ટમાં તમારા ફૂગનાશકના કેવા રિઝલ્ટ તમને મળેલા છે તેની માહિતી તમે જણાવો તો આપણા ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થાય. કદાચ અમારી દ્રષ્ટિએ ગુજરાતમાં ટોપ લેવલનું કહેવાય ને કે નંબર વન કહી શકાય તેવું જીરું અત્યારે અમને આ વિડીયોમાં હરદાસભાઈએ મોકલેલો તેને આધારે અમને એવું લાગી રહ્યું છે કે આનાથી પણ તમારા વિસ્તારમાં કદાચ જીરું સારું હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ